लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ये क्या है?
ઘોર કળિયુગ આવી ગયો, ભગવાન લાજ રાખજે બધાની મારા નાથ. હું છું પણ રેઢિયાર ઘોડા ધતિંગ કરે છે. શું નાનકા યાર તને વાત કરું? તો રેવા દે, નહીં સાંભળવી તારી વાત. એટલે પણ સાંભળ તો ખરા ભલામણા. તે પણ ફાઇટ ને મોઢામાંથી તો પણ તને ખબર તો હે, હું અત્યારે દુકાને હતો ને ત્યાં માણસો કેવી વાતો કરતા તને ખબર? બે હગા ભાઈ હતા, એમાં નાના ભાઈને કોઈ કે પાંચ લાખ રૂપિયા આપ્યા અને કીધું મોટા ભાઈને હે ને મારી નાખજે. પછી મારી નાખ્યો ને એને. તને કેમ ખબર?
હે પ્રભુ, હે પ્રભુ.
એટલે ભલામણ અત્યારે પૈસા ગમે એ કરાવે, ન કરવાનું હોય ને એ કરાવે.
અચ્છા.
નાનકા, તને કોઈ કે પાંચ લાખ રૂપિયા આપ્યા હોય અને મને મારવાનું કીધું હોય તો તું મને મારી નાખ કોઈ દી?
લેકિન એક સેકન્ડ.
અરે ભલામણા, તને મારા ઉપર એટલો વિશ્વાસ નથી? મને પાંચ લાખ હું પાંચસો રૂપિયા આપે ને તોય તને કાપીને નાખી દઉં.